સરકારી નોકરી કરતા હોય કે ભાઈ પ્રાઇવેટ નોકરી કરતા હોય, એક રૂપિયો જીવનમાં કોઈ દિવસ ન લેશો. મુક્તો એક હરિભગતના ત્યાં અમે ગયેલા, નવા નવા સત્સંગમાં આવેલા, ત્રણ ચાર વર્ષથી એ પરિવાર આખો, લગભગ બાસઠ ત્રેસઠ વર્ષની ઉંમરના એક મોભી ઘરના મુખ્ય માણસ એ આવીને મારી આગળ મને ઘરે પધરામણી હતી, શું રડ્યા છે. મને કે સ્વામી હું બહુ દુઃખી છું. મોટો આલિશાન બંગલો, સાત આઠ દસ કરોડનો બંગલો, આવડો મોટો બંગલો છે ને દુઃખી કેમ? ગાડી રસ્તા તમારા દરવાજામાં ત્રણ તો ગાડી પડી છે અને દુઃખી શાના? મને કે સ્વામી મારે ઘરવાળા, મારી દીકરી સ્વામી પાછી આવેલી છે તરી વરની, મારો દીકરો સ્વામી, તેણે ભેગા થઈને મને સ્વામી પકડી રાખે છે, દીકરીને દીકરો બે પકડી રાખે ને એની મા મને મારે. સ્વામી મારા બેટા છોકરા મને મારે છે કે હો, એમ કરીને રડવા માંડ્યું. સ્વામી આ દુઃખી નહીં તો શું કે બંગલાને શું ધોઈ પીવાનો કે? સત્સંગી છે. મને કે મારી દીકરીને એનો દીકરો બે મારે છે, એની મમ્મી મને મારે છે. મેં કીધું આવું કેમ થયું ખબર છે? તમે શું કરતા હતા પહેલાં? મને ખબર ને. મેં કીધું તમે પહેલાં શું રિટાયર્ડ છો? સાવ કરતા? કે સ્વામી હું રેવન્યુ ખાતા મામલતદાર હતો. મેં કીધું હા, હવે ખબર પડી. તમને ના પડી? કીધું કેમ થયું આવું? તમને ખબર પડી કેમ થયું? કેમ મારતા હતા છોકરાને? કેમ કહો છો? મેં કીધું આ તમે કર્યું છે ને, હસી હસીને લીધું છે ને, ત્યારે રોઈ રોઈને ભોગવો છો. આ આનો પ્રતાપ છે. પગારમાંથી કંઈ આઠ દસ કરોડના બંગલા ના થાય. પૈસો ઘણો છે, શું કરવાનો? ધોઈ પીવાનો? બહુ ધ્યાન રાખજો અમુક તો. જો તમે અમારા હોય તો, નહીતર કહી દેજો અમારા નથી. મહેરબાની કરીને આપણા જીવનમાં ક્યારેય કરોડોની સંપત્તિ મળતી હોય તો મહેરબાની કરીને ઠુકરાવજો.